સાંતલ્પર તાલુકાની રાજસરા ગ્રામ પંચાયતમાં બિનહરીફ સરપંચ રાજા ઝુમાભાઈ નામોરીભાઈ ભાઈ થતા ગામમાં ખુશીનો માહોલ છવાયો પાટણ જિલ્લાની સાંતલપુર તાલુકાની રાજસરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે રાજા ઝુમાભાઈ નામોરીભાઈ તેમજ રાજસરા ગ્રામ પંચાયતના તમામ સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવતા રાજસરા ગામમાં પ્રજાજનોના સહયોગ અને ભાઈચારાનું જીવંત ઉદાહરણ સામે આવ્યું છે રાજુસરા ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો દ્વારા રાજુસરા ગામમાં સર્વાગી વિકાસ માટે તત્પર રહી કામ કરવાની ભાવના વ્યક્ત કરી છે હાલ રાજુસરા ગ્રામ પંચાયત સમરસ બનતા ગામમાં ઉત્સાનો માહોલ જોવા મળી રહ્યો છે રાજા જુમાભાઈ નામોરી મને ગામે બે રાખ્યો ફરાખ્યો તેનો ગામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું તાલુકો સાંતલપુર જિલ્લો પાટણ હું ગામના કામ સારા વિકાસ કરીશ અને અઢારે આલમનો હું આભાર માનું છું અત્યારે કઈ સમસ્યા છે તમારા ગામની અત્યારે સમસ્યા પાણીની પાણી અમારે છ કલાક આવે છે તેને દીએ મારું નામ રાજા અનવરભાઈ સિદ્ધિકભાઈ ગામ રાજુસરા તાલુકો સાંતલપુર જિલ્લો પાટણ ગામે અમને બિનારીફ રાખલ છે તે વતી ગામ ગામનો તમામનો આભાર અને સરપંચ શ્રી રાજા જુમાભાઈ નામોરી એમને ગામનો તમામ રોડ રસ્તા ગટર લાઈન તમામ વિકાસ કામ કરશે ગઢપુરાની ગ્રામ પંચાયતના તમામ અત્યારે સભ્યો અને મેન સરપંચ અને ડિપ્યુટી સરપંચ જે બધાને ગામે પણ બિનહરીફ કર્યા છે અને અગાઉ અમારા સરપંચ જે જુમાભાઈ નામુરી જે છે એ પોતાની રીતે પણ કામ કરતા હતા એમને દિલ દઈ તો હવે તો એમને સરપંચ પદ પણ આપવામાં આવ્યું છે અમાને ફૂલ વિશ્વાસ છે કે એ સંપૂર્ણ કામ તમામ કામ યોગ્ય રીતે સારી રીતે સંભાળીને કરાવશે કયા કયા કામ બાકી કામમાં તો સમજી લ્યો કે જે કામ છે બધા પચાસ ટકા જેવા જ છે પણ હવેથી આ સો ટકા કામ કરશે એટલો અમને વિશ્વાસ છે મારું નામ રાજા સુલતાન ઉસ્માન ધૂળાભાઈ મંગરાભાઈ રાઠોડ ગામ રાજુસરાના જુમાભાઈ નામોરી બેન હરીફ ગામે હવે મળીને એકતા કરી સરપંચ પદ આપ્યું અનોરભાઈ સદીખાઈને ડેપોટી પદ આપ્યું અમને વિશ્વાસ છે આખા ગામને કે અમારા પરિપૂર્ણ કામ જે તે બાકી છે એટલો અમને વિશ્વાસ છે કે સરપંચ શ્રી પૂરા કરશે પછી અમારે પાણીનું થોડીક સમજતા છે એ પણ પૂરી કરશે પછી લાઈટની હશે તો પૂરી કરશે અથવા રોડ રસ્તા પણ પૂરા કરશે એવો અમને એમના ઉપર ખૂબ વિશ્વાસ છે મારું નામ ધોળાભાઈ મંગરાભાઈ રાઠોડ આમ રાજા સબીરભાઈ દિનમાં મત રાજુસરા ગ્રામ પંચાયત રાજા જુમાભાઈ નામોડીને બિનરીફ તરીકે નિમ્યા છે ગામે અને તે ગામના તમામ કામો વિશ્વાસપૂર્ણ કરીને બતાવશે કોઈ પણ એવું કામ હશે જ્યાં અત્યારે પણ એ ઘરના રૂપિયા વાપરીને કામ કરતા હોય છે તો હવે તો પદ છે એટલે કોઈ કામ બાકી રહેશે નહીં અમારા ગામમાં ખૂબ વિકાસ કરશે